પૂર્વ કચ્છ ગાંધીધામ નાવ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર આર્મ્સ હથિયારો શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ હોય જેથી એન એન પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પૂર્વ ગાંધીધામ નાવ માર્ગદર્શન હેઠળ એલસીબીની ની ટીમ ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન હકીકત મળેલ કે સોયબ અલી કાસમભાઈ રહે હિંમતપુરા વિસ્તાર મકાનમાં દેશી હાથ બનાવટની સિંગલ બેરલવાળી બંદૂક રાખેલ છે જેથી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા આરોપી પાસેથી દેશી હાથ બનાવટની બંદૂક મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે

પૂર્વ કચ્છ ગાંધીધામ નાવ તરફથી જિલ્લામાં ગેરકાયદેસર આર્મ્સ હથિયારો શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ હોય જેથી પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી પૂર્વકચ્છ ગાંધીધામ માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમ ભજાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સોયબ અલી કાસમભાઈ ભટ્ટી રહે હિંમતપુરા વિસ્તાર ભજાવવાળાના રહેણાંક મકાનમાં દેશી હાથ બનાવટની સિંગલ બેરલવાળી બંદૂક રાખેલ છે જેથી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા આરોપી પાસેથી દેશી હાથ બનાવટની બંદૂક મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ભચાઉ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે પકડાયેલ આરોપીઓના નામ સોયબ અલી કાસમભાઈ ભટ્ટી ઉમર વરસ વીસ રહે હિંમતપુરા વિસ્તાર ભચાઉ કબજે કરેલ મુદ્દામાલ દેશી હાથ બનાવટની સિંગલ બેરલવાળી બંદૂક નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર આ સફળ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એન ચૂડાસમાં તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી પટેલ તથા એલસીબી